પરશોત્તમ રૂપાલા નિવેદન મામલો શાંત કરવા હવે સંતો મેદાને આવ્યા છે. સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ અવિચલદાસ મહારાજે પ્રતિક્રિયા આપી. આ લડાઈથી માત્ર હિન્દુત્વને નુકસાન પહોંચશે, ભૂલ થાય નિંદનીય છે, પણ એનું સમાધાન બંને પક્ષો કરે તેવી અવિચલદાસ મહારાજે અપીલ કરી હતી.
બોલાયું છે એને પણ અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ કે આ કયા સંજોગોમાં બોલાવ્યું, કયા સંદર્ભમાં બોલાવ્યું એનું અમને પણ આશ્ચર્ય છે. પણ હવે એ વિષયને મુદ્દો બનાવીને જો આપણે ચાલીશું તો જે આપણું લક્ષ્ય છે વિશ્વમાં ભારતને ગુરુસ્થાને સ્થાપવાનો, પુનઃ ભારતના ગૌરવપૂર્ણ ઇતિહાસને આપણી ભાવિ પેઢીમાં સ્થાપિત કરવાનો, એમાં ક્યાંક આપણને અડચણ પડશે. એટલે હું બંને પક્ષને અમારી અખિલ ભારતીય સંત સમિતિના સંતો અપીલ કરે છે કે આપ ભેગા બેસો, આનો સમાધાનનો કોઈ રસ્તો શોધો.